ભલે ગમે તેમ થઈ જાય, પણ માઘી પૂનમના દિવસે ત્રણ ઉપાય કરી લેજો. એટલું બધું ધન આવશે કે તેને સંભાળવું મુશ્કેલ બની જશે. માતા લક્ષ્મી સ્વયં રાજી થઈ જશે અને તમારા પર પૈસાનો વરસાદ કરશે. તે પહેલાં વિડીયોને એક લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખો. માઘ પૂર્ણિમા, જેને માઘી પૂર્ણિમા પણ કહેવાય છે, તે હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર તિથિ છે, જે માઘ મહિનાની સુદ પક્ષની પૂર્ણિમાના દિવસે આવે છે. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાનનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર સ્નાન કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ ગંગાજળમાં નિવાસ કરે છે, તેથી આ દિવસે નદી સ્નાન અને દાન પુણ્ય કરવાથી દૈવી આશીર્વાદ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પિતૃઓ માટે તર્પણ શ્રાદ્ધ કરવું શુભ માનવામાં આવે છે. આ તિથિએ દીપદાન, હવન અને ગરીબોનો અન્ન વસ્ત્રનું દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે આટલું કરી લેજો, ધનવાન થતા વિધાતા પણ નહીં રોકી શકે. હા ભક્તો, જેમ કે આપણે જાણીએ છીએ કે માઘ પૂર્ણિમા એક અતિ પવિત્ર તિથિ છે અને આવી વિશેષ તિથિઓ વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તેથી આજના દિવસે રાત્રે સૂતા પહેલાં તમારે દીપદાન અવશ્ય કરવું જ જોઈએ. જો તમે સખત મહેનત કરો છો પરંતુ સફળતા નથી મળી રહી કે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવા માગો છો અથવા તમારી કોઈ મનોકામના અધૂરી રહી હોય, તો આ વિશેષ ઉપાયો કરવાથી તમારું સૂતેલું કિસ્મત પણ ચમકી ઉઠશે. તમે આ ઉપાયો સાંજે છ વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી કરી શકો છો, કારણ કે રાત્રિના સમયે દીપદાનનું મહત્વ ઘણું વધારે હોય છે. ઉપાય નંબર એક, ભગવાન શિવના મંદિરે દીપદાન કરી લેજો. આ ઉપાય તમારા જીવનના સંકટો અને સમસ્યાઓ દૂર કરવા માટે છે. તેના માટે જરૂરી સામગ્રી આ પ્રમાણે છે. એક, એક દીવો માટીનો અથવા શુદ્ધ લોટનો અથવા ઘઉંના લોટનો બનાવી શકો છો. લોટનો દીવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેના માટે ગોળ રૂની વાટ બનાવો. તેમાં ગાયનું શુદ્ધ ઘી રેડો. સાથે એક ચપટી કાળા તલ લઈ લો. ત્યારબાદ આ એક દીવો કાળા તલ લઈને સૂર્યાસ્ત પછી ભગવાન શિવના મંદિરે પહોંચો. આ દીવો શિવલિંગની પાસે પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો. ત્યારબાદ એક ચપટી કાળા તલને તમારા હાથમાં સીધા લો અને ભગવાન શિવને તમારા જીવનના સંકટો, સમસ્યાઓ, બાધાઓ અને દેવા દૂર કરવાની પ્રાર્થના કરો. આ કાળા તલને પ્રગટાવેલા દીવાની ઉપરથી ઘડિયાળની દિશામાં અગિયાર વાર ફેરવો. પછી તમારું નામ અને ગોત્ર બોલીને આ અગિયાર કાળા તલ તે દીવાની અંદર નાખી દો. જ્યારે તમે તલ દીવામાં નાખો ત્યારે તમારા મનમાં હર હર મહાદેવનું સ્મરણ અવશ્ય કરો. આ ઉપાય કરવાથી જીવનમાં ક્યારેય સંકટ અને સમસ્યા ઉત્પન્ન થતી નથી અને હંમેશા સુખ શાંતિ બની રહે છે. ઉપાય નંબર બે, તુલસી અને મુખ્ય દ્વારે બે દીવા પ્રગટાવવાનો ઉપાય. આ ઉપાય ધન પ્રાપ્તિ, સૌભાગ્ય અને માતા લક્ષ્મીના સ્થિર નિવાસ માટે છે. તેની વિધિ આ પ્રમાણે છે. બે દીવા લો, માટીના અથવા લોટના ચાલશે. એક દીવામાં ગોળ વાટનો દીવો અને બીજી વાટનો દીવો લાંબી વાટમાં મૂકો. તેમાં ગાયનું શુદ્ધ ઘી નાખો. તેમાં એક ચપટી હળદર નાખો. તેમાં પછી તુલસી માતા પાસે ગોળ વાટનો દીવો મૂકો અને દીવો પ્રગટાવો. આ દીવો ભગવાન વિષ્ણુ માટે છે. દીવો પ્રગટાવતી વખતે ઓછામાં ઓછો અગિયાર વાર ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. એક ચપટી હળદર હાથમાં લઈને દુર્ભાગ્ય સમાપ્તિ અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરો. આ હળદરને પ્રગટેલા દીવાની અંદર નાખી દો. ત્યાર પછી સૌપ્રથમ મુખ્ય દ્વારને ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્વચ્છ કરો. લાંબી વાટનો દીવો તમારા મુખ્ય દ્વાર પર જ્યારે તમે ઘરમાં પ્રવેશો ત્યારે તમારા જમણી બાજુએ આ દીવો પ્રગટાવો. દીવાની વાટની દિશાની દરવાજાની બહાર તરફ રાખો. આ દીવો માતા લક્ષ્મી માટે છે. તેનાથી માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે.
અને ઘરમાં સ્થિર રૂપથી નિવાસ કરે છે. આ બે દીવા પ્રગટાવવાથી જીવનના દુર્ભાગ્ય, દુઃખ, દરિદ્રતા અને કષ્ટ દૂર થાય છે અને ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ થાય છે. માઘ પૂર્ણિમાના દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે. માઘ પૂર્ણિમા એ ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહાન તિથિ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન પુણ્ય કરવાથી અન્ય દિવસોની સરખામણીમાં અક્ષય પુણ્ય મળે છે, જે પુણ્ય ક્યારેય નાશ ન પામે તેવું પુણ્ય મળે છે. આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને પિતૃઓ માટે પણ વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે આટલું કાર્ય જરૂર કરી લેજો, તમારી સાત પેઢી બેઠા બેઠા ખાશે. એક. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી લેજો. માઘ મહિનાના નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ પુણ્ય હોય છે અને પૂર્ણિમાના દિવસે તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. જો શક્ય હોય તો સવારે વહેલા ઉઠીને પવિત્ર નદી ગંગા, યમુના, નર્મદા વગેરેમાં ડૂબકી લગાવો. જો નદી કિનારે જવાનું શક્ય ન હોય તો ઘરમાં સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જ જોઈએ. આ સ્નાન કરવાથી તમામ પાપો ધોવાઈ જાય છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. બે. તલ અને કમળના ફૂલોનું દાન. માઘ મહિનામાં તલનું વિશેષ મહત્વ છે. આ દિવસે તલનું દાન કરવાથી કલ્યાણ થાય છે. કોઈ ગરીબ અથવા બ્રાહ્મણને તલ અથવા તલથી બનેલી વસ્તુઓ જેમ કે તલના લાડુ, રેવડીનું દાન કરવું જોઈએ. આનાથી શનિદેવ અને ભગવાન વિષ્ણુની કૃપા થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને કમળનું ફૂલ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સમૃદ્ધિમાં વધારો થાય છે. ત્રણ. પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવાની માન્યતા છે. માઘ પૂર્ણિમાના દિવસે પિતૃઓ માટે તર્પણ એટલે કે જળ અર્પણ કરવું અને શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓના આશીર્વાદ મળે છે. નદીના કિનારે અથવા ઘરે પિતૃઓ માટે ભોજન બનાવીને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. તેનાથી પિતૃઓ રાજી થાય છે. ચાર.
ગાયો અને ગરીબોને અન્ન વસ્ત્રનું દાન કરવું. આ દિવસે અનાજ, ઘઉં, ચોખા, દાળનું દાન કરવું ઉત્તમ છે. ગરીબો અને જરૂરિયાતમંદોને ગરમ વસ્ત્રો અથવા ધાબળાનું દાન કરવું જોઈએ, કારણ કે માઘ મહિનો શિયાળામાં આવે છે. ગાયને ઘાસચારો અથવા રોટલી ખવડાવવી જ જોઈએ, તેનાથી ખરાબ ભાગ્ય સુધરે છે. પાંચ. મંત્ર જાપ અને પૂજા. આ દિવસે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો શ્રેષ્ઠ છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને સત્યનારાયણની કથા સાંભળવી કે કરવી ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. તો પૂનમના દિવસે આટલા કાર્યો જરૂરથી કરી લેજો, તમારું ભાગ્ય તરત જ બદલાઈ જશે અને તમને નવી ઉર્જાનો અહેસાસ થવા લાગશે તથા આ લોક તથા પરલોકમાં સુખી જીવન જીવવાનું મળે છે. ભક્તો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખી દેજો. વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.